તો હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશે. મારા વિડીયો જોતા એ મજામાં જ હોય. તો હું તમારો દોસ્ત MJ chavda. તો MJ chavda vlogsની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ બગદાણા ધામ અને બગદાણા ધામમાં બગદાણા ધામના વિડીયો તો તમે કંઈક જોયા હશે અને કેટલા જોતા પણ હશો, પણ આજે મારે તમને અલગ કાંઈક તમને દેખાડવું છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો ને જો આ વિડીયો તમને ગમે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટની અંદર બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં. જય બાપા સીતારામ. હજી મિત્રો તમે જોઈ શકો છો કે ગરમીનો માહોલ પણ એટલો જ છે, તો એના માટે હજી પણ મંડપ એ એમણામ જ રાખેલા છે અને ગરમી ન થાય એના માટે ફુવારા ગોઠવવામાં આવેલા છે. તમે જોઈ શકો છો બગદાણાની અંદર બાપા બજરંગદાસ બાપાના આશ્રમની અંદર ફુવારા ગોઠવવામાં આવેલા છે કે ગરમી ન થાય એના માટે. તો હવે મિત્રો આપણે જઈએ સાના રસોડા બાજુ. તમે જોઈ શકો છો સાના રસોડે આપણે આવી ગયા છીએ અને છા પણ બધા પી રહ્યા છે. તમે જોઈ શકો છો જમવા માટેની તો સુવિધા ચાલુ છે, પણ ચા માટેની પણ સુવિધા એટલી જ ચાલુ છે. વહેલા ચાર વાગ્યામાં ચા તૈયાર થઈ જાય, તમે જોઈ શકો છો. અને હવે આપણે જઈએ બજરંગદાસ બાપાના દર્શન કરવા, જે ચાંદીની મૂર્તિમાં જે બિરાજમાન છે. તો બજરંગદાસ બાપાના દર્શન કરવા આપણે જઈએ છીએ. તો વિડીયોમાં એમને બના રહેજો અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે કરીએ બજરંગદાસ બાપાના દર્શન. તમે જોઈ શકો છો પહેલાં જ આપણને રામચંદ્ર ભગવાનના દર્શન કરવા જઈએ પહેલાં હનુમાનજીના દર્શન થાય છે, તમે જોઈ શકો. અને સામે સાઈડ જોઈએ તો ગણપતિ બાપાના દર્શન થાય છે અને પછી આપણે દર્શન થાય તો રામચંદ્ર ભગવાનના દર્શન થાય છે. તમે જોઈ શકો છો એક બાજુ સીતા મૈયા છે, એક બાજુ લક્ષ્મણ છે અને વચમાં રામચંદ્ર ભગવાન છે. તમે જોઈ શકો છો એ મંદિરની ઉપર નીચે છે બજરંગદાસ બાપાનું મંદિર ને ઉપર રામચંદ્ર ભગવાનનું મંદિર છે. અને તો આપણે આવી ગયા છીએ નીચે. હવે આ છે આરસપાણાનું મંદિર, એ તમને બધાને ખ્યાલ જ હશે. પણ મિત્રો વાત એ છે કે આ મંદિર જ્યારે બનતું હતું ત્યારે પથ્થર ખૂટી ગયો અને પથ્થર મગાવવાનો આવ્યો ત્યારે પથ્થરના માલિકે ના પાડી દીધી કે ભાઈ પથ્થર અમે નહીં મોકલાવી. તો આવડાએ કીધું શેના કારણે? તો એણે એમ કીધું કે ભાઈ બે ગાડીના પૈસા છે એ તમે પહેલાં આપી દો, પછી પથ્થર હું મોકલાવું. અને ચાર પાંચ દિવસ ગયા અને બે ગાડી આવી ત્યારે આવડા લોકોએ પૂછ્યું કે ભાઈ તમારા બે ગાડીના પૈસા બાકી છે તો કેમ આ ગાડી આવી? કારણ કે કોઈ બંડીવાળા બાપા હતા, એણે પૈસા ચૂકવી દીધા એ બે ગાડીના અને બીજી બે ગાડી મોકલાવી દીધી. ત્યારે આને ખબર પડી કે આ બીજું કોઈ નહીં બજરંગદાસ બાપા જ હોય.
તો આપણે મિત્રો આવી ગયા છે એ ગાદી મંદિરે બાપાના દર્શન કરવા. આજે હું તમને બતાવીશ કે કેટલા મંદિર છે બાપાના અને કેટલી જગ્યાએ બાપા બિરાજમાન છે એ હું તમને બતાવીશ. અને તમે જોઈ શકો છો કે ભાવિ ભક્તોની ભીડ કેવી છે, દર્શન કરવાનો પણ વારો નથી આવે એમ એટલી બધી ભીડ છે. તો આપણે કરી લઈએ બજરંગદાસ બાપાના દર્શન. તો જે આ મંદિર છે મિત્રો એ ગાદી મંદિર તરીકે ઓળખાય છે અને તમે જોઈ શકો છો કે આ જે છે એ ચંદન છે તિલક કરવા માટે. તો હવે મિત્રો આપણે આવી ગયા છીએ સમાધિ મંદિરે, કે આ બાપાનું સમાધિ મંદિર છે કે જ્યારે બાપા એક્સપાયર થઈ ગયા અને દેવ બની ગયા ત્યારે એને અહીંયા સમાધિ દેવામાં આવી હતી, એટલા માટે આ સમાધિ મંદિર તરીકે ઓળખાય છે. તો બધાએ આપણે મિત્રો સમાધિ મંદિરના દર્શન કરી લઈએ અને તમે જોઈ શકો છો કે સમાધિ મંદિર ગાદી મંદિરની પાસે આવેલું છે, એને સમાધિ મંદિર કહીએ છીએ. તો હવે મિત્રો આપણે આવી ગયા છીએ ધ્યાન મંદિરે. તો તમે જોઈ શકો છો આ બજરંગદાસ બાપાનું ધ્યાન મંદિર છે કે જે સમાધિ મંદિરની પાછળના ભાગમાં આવેલું છે. તમે જોઈ શકો છો કે જ્યારે બાપાની ઈચ્છા થતી ધ્યાન ધરવાની ભગવાનની, ત્યારે એ આ આ જગ્યા ઉપર આવી અને ભગવાનનું ધ્યાન ધરતા તમે જોઈ શકો છો. એટલા માટે આને ધ્યાન મંદિર તરીકે આપણે એને ઓળખીએ છીએ. તો એ સમાધિ મંદિરની પાછળના ભાગમાં આવેલું છે અને તમે જોઈ શકો છો કે જે ધ્યાન મંદિર છે એના પાછળના ભાગમાં એક વડ આવેલો છે. તો એ વડની અંદર બજરંગદાસ બાપા દેખાય છે. તો તમે જોઈ શકો છો, હું તમને હમણાં બતાવું. તમે જોઈ શકો છો જે આ વડ તમે જોઈ રહ્યા છો તો ત્યાં બજરંગદાસ બાપાના દર્શન થાય છે. તમે ધ્યાનથી ઝીણી નજરે તમે જુઓ તો બજરંગદાસ બાપા તમને દેખાય છે. આ જે બે લીટા કરેલા છે એની અંદરના ભાગમાં બજરંગદાસ બાપાની મૂર્તિ દેખાય છે અને ભાવિ ભક્તો બધાય પણ દર્શન કરે છે. તમે જોઈ શકો છો પાછળના ભાગમાં વડ છે ને વડની ન્યા બરોબર દર્શન એના થાય છે અને બધાય મિત્રો દર્શન કરે પણ છે. તમે જોઈ શકો છો કે લાઈન લાગેલી છે દર્શન કરવા માટે, કે જે ઝાડની અંદર બજરંગદાસ બાપાની મૂર્તિના દર્શન થાય છે એ જોવા માટે, દર્શન કરવા માટે લાઈન લાગેલી છે અહીં તમે જોઈ શકો છો. તો મિત્રો તમે આ જે કવો જોઈ રહ્યા છો એ કવો બાપાની જગ્યામાં આવેલો છે ને અભી હાલ અત્યારે છે, પણ અત્યારે બંધારણ કરી લીધેલો છે, જાળીથી ફિટ કરી લીધેલો છે. છતાંય હું તમને બતાવું આગળ દેખાય તો આ કવાથી સીસી સીસીને ઝાડવા પાવામાં આવતા. પહેલાં બાપા પાણી આમાંલી સીસાવી અને ઝાડવા પાવામાં આવતા. એ ઝાડવા હું આગળ તમને બતાવું. અત્યારે કવડા છે, હું તમને આ જે ઝાડ તમે જોઈ રહ્યા છો એ ઝાડવા કવાના પાણીથી સીસી સીસીને મોટા કરેલા છે. અને કોઈ એમ કહે કે બાપા મને કામે રાખી લ્યો ને, તો બાપા એમ કહેતા કે બેટા ગામમાં કેટલી દાડી હાલે? તો કે પાંચ રૂપિયા હાલે છે. તો મારો રામ તને દસ રૂપિયા આપશે કે જા, એમ કરીને કામે રાખી લેતા અને કંઈકના બાપાએ પેટ ભરેલા છે. તો આ ઝાડવા જે છે એ રીતે એને મોટા કરેલા છે, તમે જોઈ શકો છો. અને કોઈએ એમ કીધું ભાવિ ભક્તોએ કે બાપા આપણે મશીન માંડી દઈએ તો? તા કે મશીન માંડી દેવું? તા કે હા મશીન માંડી દઈએ, એટલે બધી દાડી આપીને એટલે બધાને ઓલું કરવું. તા કે બોલાય બધા દાડિયાને. બધા દાડિયાને બોલાવ્યું અને બાપાએ કીધું બોલો બેટા સીતારામ. તા કે સીતારામ. બોલો બેટા સીતારામ. તા કે સીતારામ. તો કે આ મશીન તારું બોલશે કે સીતારામ? તા કે નહીં. તા કે તો મારો રામ કરી ઠીક છે કે જે હાલે એ હાલવા દે કે મારા રામને બધું રાખવું નહીં કે. તો મિત્રો આ બધી હતી બાપાની કહાની. અને હું તમને હવે રસોડા તરફ લઈ જાઉં અને રસોડા તરફ ભીમ અગિયારસની તૈયારી કેવી હાલે છે ધામધૂમથી એ હું તમને આગળ બતાવું, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો આપણે આવી ગયા છીએ ભોજનશાળા તરફ. તો તમે જોઈ શકો છો કે ભોજનશાળા તરફ ભોજન લેવા માટે, પ્રસાદ લેવા માટેની ભીડ કેટલી બધી છે. તમે જોઈ શકો છો કે અહીંયાથી લઈ અને તમારી નજર ભોગે ત્યાં સુધીનું માણસો બધા પ્રસાદ લેવા માટે અહીંયા આવ્યા છે. અને તો હવે મિત્રો હું તમને લઈ જાઉં રસોડા તરફ, ના ભીમ અગિયારસની તૈયારી કેવી ચાલે છે જોઈએ. તો જો રસોડામાં આવી ગયા છે અને બહેનો બધી લાડવા વાળે છે, ગીત ગાતી ગાતી લાડવા વાળે છે. તમે જોઈ શકો છો કેટલા લાડવા વળાય છે અને એ લાડવા વળાય અને આ આપણે થાળીમાં આવી જાય છે અને થાળીમાં લઈ પછી દાદાની ચોકીમાં નાખી દે. હવે ચોકી કઈ જગ્યાએ રાખે છે એ હું તમને ગોડાઉન બતાવું આગળ. તમે જોઈ શકો છો કે ગોડાઉન કેવડું મોટું છે. એ આખું ગોડાઉન ભરાઈ જાય તો એ લાડવા વધે એ રીતનું એનો કાર્યક્રમ ચાલે છે, તમે જોઈ શકો છો. તો મિત્રો હવે હું તમને લઈ જાઉં કેરીનું ગોડાઉન જોવો. અત્યાર સુધી લાડવાનું ગોડાઉન જોયો, હવે કેરીનું ગોડાઉન જોવો તમને લઈ જાઉં. તો ચાલો. તો મિત્રો તમે જે આ લાઈન જે જોઈ રહ્યા છો કેરેટની, તો એની અંદર કેરી છે. તમામ બોક્સની અંદર, તમામ કેરેટની અંદર એ કેરી રાખવામાં આવેલી છે. તો કેરીનું ગોડાઉન ક્યાં છે? તો કેરીના ગોડાઉન એ લઈ જાય છે. તો હાલો હું પણ તમને બતાવું કેરીનું ગોડાઉન.
તમારું મંડળ.
જે આ મશીન તમે જોઈ રહ્યા છો મિત્રો, એ મશીન છે કેરીનો રસ કાઢવાનું મશીન. તો અહીંયા જે છે એ કેરીના ગોટલા અને સાયલો નીકળી જાય અને અહીંથી કેરી નાખવાની આવે છે અંદર. અને જે હું તમને જે બતાવું છું તો આ જગ્યાએ એનો કેરીનો રસ નીકળી જાય છે. આ બંને એ જ મશીન છે, કેરીના રસ કાઢવાના જ મશીન છે. તમે જોઈ શકો છો અહીંયા કોઈ હાથે મહેનત કરવાની નથી, મશીનથી જ એનું કામ લેવાનું છે. તો આ રીતનું આ જે મિત્રો તમે જોઈ રહ્યા છો એ દાળના તપેલા છે અને બે તપેલા ખાલી પણ થઈ ગયેલા છે. પણ જે આ દાળ અને આ શાક, હું તમને એ બેની વાત કરું ને મિત્રો, તો જેટલા સમયથી હું એમ કહું વીસથી પચીસ વર્ષ પહેલાંની વાત કરું ને તો ત્યારથી લઈ ને અત્યાર સુધીની અંદર એનો એ સ્વાદ તમને જોવા મળશે. તમે ગમે ત્યારે જમવા આવો, આથી પચીસ વર્ષની હું વાત કરું છું તો આજે પણ, પહેલાં પણ એ જ સ્વાદ હતો ને આજે પણ એ જ સ્વાદ છે. કોઈ દી સ્વાદની અંદર ફેર પડ્યો નથી. તમે વિચાર કરી લો કે બજરંગદાસ બાપાની કેટલી મહેરબાની હશે. આપણે ઘરે રસોઈ કરતા હોય તો કાંઈક ને કાંઈક ફેર પડતો હોય છે. તો અહીંયા વર્ષોથી આ રસોઈ બનાવે છે અને વર્ષોથી ખવડાવે છે, પણ કોઈ દિવસ દાળ કે શાકની અંદર હજી સુધીની અંદર ફેર નથી પડ્યો. તો તમે વિચાર કરી શકો કે આપણે ઘરે ફેર પડી જાય પણ અહીંયા ફેર ન પડે, એનું કારણ શું છે? મિત્રો તમે જોઈ શકો છો કે નાનેથી લઈને મોટા સુધી એને ઉમંગ કેટલો છે કામ કરવાનો અને સેવા કરવાનો, તમે જોઈ શકો છો. હાલો દોસ્તો, તો આ વિડીયોમાં એટલું જ તે. તો મળીએ પાછા બીજો વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ. ને આવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને રસોડા વિભાગનો વીડિયો તમે ન જોયો હોય તો MJ chavda vlogs અને વિઝિટ કરજો અને એમાં તમને રસોડા વિભાગનો વીડિયો તમને જોવા મળી જશે. તો આવા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટમાં બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં.